કેટલા વાગે જોવા દે ને આજ. એટલે આ ટાઈમ થઈ ગયો સપનાનો મને. એટલે ભત્રીજા, એ ભત્રીજા, એ ભત્રીજા, એટલે એ ઊભો થાક, એ ઊભો થાક.
ઓ કાકા,
લે હેડ ને મારા ગાધા ખેતરમાં જવાનું આપડે.
હું તો નહીં આવતો, મને તો ઊંઘવા દે, તોય નહીં આવું.
હું ચોરી આવું, લે હેડ લે. એટલે મને રાતે સપનું આવ્યું તું હવા હેડ ને.
એ તમે ચોરીનું જ વિચારતા આવો.
ચોરીનું નહીં આવ્યું સપનું મને. મને લે આ સપનું મને કેવું આવ્યું ખબર હે?
ચોરી છે તો આવરો હું બીજું કશું.
આપણું ખેતર રહ્યું ને પેલું દ્વાર વાળું, એમાં ઘડો દાટેલો ને તેમાં આપણો ઘડો કાઢવાનો હ.
એમ તો કાકા મને રોજ સપનું આવે રાતે ના, રાતે સપનું આવે તો હું અમેરિકા આવું ને હવે મોટું તો મ- ઘેર જ હોઉં.
પણ તારી વાત નહીં, જો ઘરે જવાનું તું હેડ ઊભો થાય.
કશું માં તો નહીં આવે કાકા, ઊંઘવા દે, હું તો ઊંઘું છું.
એટલે હેડ કે ભત્રીજા આવું ના કરે, હેડ ઊભો થા.
અરે કાકા ઊંઘવા દો ને.
નહીં ઊંઘું તારે,
લેટતા ચોરી સિવાય બીજું કશું લાવતા જ નહીં.
પણ નહીં ચોરી કરવાની, હેડ નહીં ચોરી કરવાની. આપણે ખેતરમાં તું પાવડો લે ને ખાલી હેડ.
પણ કાકા ઊંઘવા દો ને, શિયાળો હ.
હા પછી આઈને ઊંઘી જજે જા, પછી જગાડું તો કહેજે તને. તું અત્યારે હેડ એડવાન્સ કર.
હું હું તો આવું ખરી, જો કાકા ધોકા ખાવા ના પડ્યું
હા નહીં ખાવા પડી. આપણે એક ખેતરમાં ખાલી ચરું કાઢીને આવતું જ રહેવાનું હોય.
એટલે ચારુ ભાઈ આપણો બાપી દાટ્યું હ.
હા એટલે આ સપનું આવ્યું હતું કે તારા કાકાને
ચારુ આપણો બાપી દાટ્યું હ. આપણો બાપ દાટવા જતા કેમ ચારુ?
ઓવા બધું દાટ્યું છે. લે એટલે તું બુઢા સતા જોતો ને ચાર વાગે બુઢા, ચાર ચાર વાગ્યા સપનું હંમેશા સાચું પડે, તને ખબર?
ચાર વાગ્યા સપનું હાચવી પડે, પછી ચાર વાગ્યાના સપનામાં ધોકા હાચા જ પડી પછી.
ના પડે ભત્રીજા, એ તારી ભૂલ હતા, સમજ્યો?
પણ કાકા સપના વાદી ના જવાય કાકા, સપનામાં કશું લેવાનું નહીં.
એટલે આ મારું સપનું સાચું જ પડે, હ, કદી ખોટું નહીં પડ્યું. આજુ પડ્યું કે ભત્રીજા બોલ.
કાકા મને રોજે રોજ સપનું રાતે આવે, એક દાર અમેરિકા હોય, એક દાર દુબઈ હોઉં, એક દાર ભારતમાં હોઉં,
એટલે આ ભત્રીજા તાર દાદા હતો ને દાદા, એને મને કીધું તું કે બેટા આપણું ખેતર રહ્યું ને સાચવી રાખજે, એમાં આ ચરું હંતારેલું અમે કે.
પણ સપનું સાચું ના હોય કાકા.
એટલે આ બેટા તાર દાદા કીધું એ સાચું જ હોય, હું તારા દાદાનું બહુ મોન રાખતો, તને ખબર હે? તારા દાદા દાદા તો તારા દાદા હે બુડા, આવું નહીં કહેવાનું તારા દાદાને, સમજ્યો?
પણ દાદા તો બધું કઈ.
હવે તો
અલ્યા કાકા અડધી રાતે એવું હેડે હો.
આ આવી ગયું બુડા ભત્રીજા, હવે ખેતર તો આવી ગયું આપણું. હા
માં કાચી ખાવા દેતી ને હરખી જ ને, તમે અડધી રાતે લોહી પીજો હો.
એટલે બુડા સપનું આવ્યું એટલે જવું પડે ને.
આ સપનાના સપના તો અડધી રાતે ઊંઘવાઈ દેતા નહીં.
એ આપણા આખું નહીં જવાનું, વધારે આખું નહીં જવાનું, લે મારે.
કાકા તમે પૈસાની લાલચ બહુ હો.
હા એટલે બુડા આ તો સપનું સાચું પડી જાય ને તો તારે આખી જિંદગી મજૂરી નહીં કરવી પડે બુડા.
હા તો કાકા તમે પૈસાની લાલચ બહુ રાખો, લાલચ ના રખાય.
એટલે લાલચ નહીં બુડા, આ તો હું આ સપનું આવ્યું હતું ને તો ના ના તો આપણે ટ્રાય મારતા આવીએ, કોઈ આવીએ તો આપણે બુડા એ બંગલો બનાવશું, ગાડી લાવશું અને આપણે કોઈ ટેન્શન ખરી બીજું
લાલચ તો આટલી બધી લાલચ ના રખાય.
કેમ ના રખાય? હવે આ જગ્યા રહી ને કોઈ કોઈ કણ હતી ઓહો, વાસણ હા,
એ કાકા, ઓમ ચોકડી કરો, પેલા ચોકડી કરો, હું વાપરેલું હ.
એવું હા લે તું લે, તને આવડતું તું કર તાર બુડા, મને શું કહી તાર?
છોકરા, અને પાણી આવી ગયું, તું બચ્ચી પણ ને હું પાણી વાળું ચાનું કીધું.
હા કાકા. હા
લે, હમણાં કોક નો અવાજ આવતો ને, એ આપણા કાકો ભત્રીજો બોલતા હતા.
હા.
તું હું કહું જોવા જવું આપડે? અરે ચોર, ઓહો પા ચોર યાર, બે આપણા એરંડા ચોરી કરી જાય.
જોકો ખોલીને આયા છી. આખા ગોમમાં રાત પર આવી હી.
ઓહો, હે આપણે જોતા આવીએ કાલ. કાકા પાણી તો પછી વારસ્યું, કાકા ચોરી કરીને જતા રહે ને તો આપણે યાર એરંડા બેરંડા લીધા વગર ના રહેવું.
તાર
હે જતા આવીએ.
તાર
હે અવાજ તો આવો, આપણે જોઈએ તો કઈ યાર, બે શું કરી હતા. હે છોકરા, હે આ કાકો ભત્રીજો ને દેખો હી.
હા. ઓ કાકા.
હું કહું આપણે બે હીએ, તું જ્યાં છોકરું પર હી મને.
હા.
હું કહું આપણે હવે ઠેઠ જોવા નહીં જવું. અરે પા બે ચોર હી, કોક હથિયાર બથિયાર લઈને ફરતા હી.
હા કાકા. હા, કોકના બોલતા હી.
એટલે આપણે કઈ ગોમતી બધા બોલતા આવીએ, આપણે આરે ચોક મહી નાખી તો રાતના.
હા
એટલે છોકરા, આ કાકો ભત્રીજો ને કોક ખોડી તો હી હો રાતના.
હા કાકા. ઓ પાવો કો ખોટના.
હું કહું આપણે ઈવન
હા
બીજા જલ્દી કર કર
જોડે નહીં જવું.
હા
ખોદ કર જલ્દી યાર, માર કા જલ્દી
હે તું કોક વાત કરી રે બે તો
હા
યા ખાતો ખાતો જલ્દી.
આપણે હેઠા આપણે બધા ગોમતી કહી આવીએ.
હા
કાકા આપણે બે તો મારથી તો એકલા મારે લે જલ્દી આ તો નકર ચોરી તા બે બે.
હા જલ્દી. હા
છોકરા, હું કહું એટલે બે બહાર ના નીકળી એટલે એટલે આપણે વાહી દઈએ કીધું દરવાજો, એટલે બહાર ના નીકળી.
હા કાકા. હા હા, આવી દો જલ્દી.
લે હેડ આપણો રોડ પર જઈએ હવે. આ રોડ હવે આખો નહીં આપણે. અને હું કહું અડધી રાતના હારું ઈવન ઘેર તો બોલા જવું આપણે.
હા કાકા.
એક કામ કર, ફોન કરું હું ઈવન, એટલે એના હોય આવી જાય.
તાર કૂતરો કઈ દે.
ફોન કરવા દે બે બે. એટલે હલો, લે રવતુજી, ગૌરવબા, એ બે બે જોડે હો ને. હું કહેતો હતો આપણે પેલા કાકો ભત્રીજો નહીં, એ અમે પોણી વાળતા હતા ને મારા છોકરો બે, તે અમારા ખેતરમાં અહીંયા કોઈક ખોટતા હતા એ અત્યારે અડધી રાતના. તે હું કહું તમે આવો ને અત્યારે, અને આ યાર કોઈક ડખો કરશી રાતનો. સારું તાન તમે આવો, હું આ રોડ પર ઊભો હું. સારું તાન આગેવાનને એટલે લેતા આવજો. એ હારું આવે છોકરા હોય રે.
હા કાકા.
હું કહું આપણે હોય ઊભો રે ને અંદર નહીં જવું આપણે, અહીંયા ના દે આપણે પછી હંગાત હંગાત જઈએ.
હા હા અને આપણે હા.
હા
કટમારજી.
હાય,
રવતીજી, આ જોગ બે અઢી વાગ્યો ને આપણને ફોન કર્યો યાર, ઊંઘવાય નહીં દેતા કો. આ પોપટલાલ એમને શું હ
આ પોપટલાલ શું કરતા હે?
પેલું વાગજો ને, કૂતરો પહેરી જાય પાછો આપડે.
આ પોપટલાલે અડધી રાતે ચમ ફોન કર્યો છે?
એટલે પેલા કોઈ કાકો ભત્રીજો કે એમના ખેતરમાં પહેરી ગયા હે.
હા, એવું નહીં.
તાન તકલીફ ઊંઘવા નહીં દેતા પેલા કરજો.
એટલે આ ગૌરવભા, આપણા પ- પગની તો તકલીફ છે, પણ શું કરીએ? આ પોપટલાલે બોલાયા, જવું તો પડશે કે.
લે વાયકણ વાયકણ તો હેડે જો
લે, હું હતું પોપટલાલ કહેજો.
આ પોપટલાલ શું થયું?
લે, હું કહેતો ખબર, પેલા કાકો ભત્રીજો ખબર હે આપણા મહાન ચોર જ છે કે તે એના મારા હેતમ પે ગઈ અને અમે મારા છોકરો બે જોવા ગયા ને તે એના કોક ખોટતા હતા હતા રાતના.
બોલો ને. હા હા, આપણા ગામના મહાન ચોર. હા, કેવું થયું? સમ હા, ખોટતા હતા એમ? હા, હું
હા, ચોરી કરવા હોય તો અમે મારો મારો કાપતા હોય, પણ એના કોક ખોટતા હતા.
સાચી વાત,
અને એ તો તમારા ભાઈ નહીં થતા?
એ ભાઈ તો થઈ જ છે, પણ હવે આ તો ચોર ગણાઈ ગયા, આખા ગામમાં વખણાઈ ગયા.
એ વાત સાચી વાત તમારી પોપટલાલ.
એ વાત સાચી,
માટે આબરૂ કાઢી મેલી છે કે ભાઈ ચોરી કરી.
એ વાત સાચી.
હું કહું આ બે કરતા અડધી રાતના પછી એકલા ના જવાય જોવા.
હા, જોવા જાઉં, આગેવાનને ફોન કરીએ.
આમાં આપણે એકલા જોવા જઈએ તો એના બે તો આપણા ઉપર નાખી દે બધું કે અરે હતા હંગા તમારે.
હા, આગેવાન આગેવાનને ફોન કરી પેલા કલોબા નહીં લેતા આવી.
મારી વાત સાંભળો,
હા
હા,
આગેવાનને ફોન નહીં કરો, આપણે આગેવાનને રૂબરૂ મળીએ.
રૂબરૂ હવે ચો એમના એક કૂતરો બૂતરો કઈડીને આવતા રે, ફોન કરશું યાર.
હા, તે હવે હેડો ફોન કરીએ આપણે. એમાં હતા.
ઉભા, હું ફોન કરું, ઉભા ઉભા રહો.
હા, કરો તા તમે. એટલે
પોપટિયા, તારા ખેતરમાં એવું પેલે પારી ગયા છે,
હું એવું કરું કોણ
ઉપાડતા નહીં યાર. બે અઢી વાગે તો ઉપાડતા નહીં. કલોબાન કરવા દે, કલોબા તો ઉપાડશે.
કલોભા કલોભા જાગતા હે, એવાની હું ખરાટા વાળી છે.
હમ હલો, અલ્યા કલોબા હુઈ ગયા? એવું એમ? તે કેટલા હતા, ઘેર જ હતા કે? હા, તો આગેવાન લઈને આપડા પોપટલાલના હેતર જોડે આવો ને, થોડું કોમ પડી તો આપડે પેલા કાકા ભત્રીજાનું કોક છે. કેટલી વાર લાગશે? હા, જલ્દી આવો યાર તમે. આ પોપટલાલ ગભરાઈ ગયા છે કે અમારા ખેતરમાં કોક લેવા પૈ ગયા છે કે. હા, જલ્દી આવો હેડો. હા,
શું કીધું?
આવી
આવી ને? હા, તો આ જ આપણે કરી કરી ઉભા રહીએ તાને.
હોવે.
શું કીધું? અંદર ના જવાય પાવ.
થોડીક વાર ઉભા રહીએ.
ચલો બા, અઢી ત્રણ વાગે એના ગૌરવભાઈ છે મતલબ ફોન આવ્યો છે.
હા, કોક થયું હે.
હા,
મિસ કોલ આવ્યો? ફોન આવ્યો?
મિસ કોલ આવ્યો. આપણે તો એ પણ મારું હું જોયો નહીં અંદર, મિસ કોલ આવેલો. ફોન કરું એમને?
ફોન કરો ના હોય તો. શું કામ પડ્યું?
હા હા, હું ફોન કરીને પૂછું કરું. અઢી ત્રણ વાગે એક. હલો, હા ગૌરવભાઈ પોપટલાલ, કેમ ફોન કર્યો તો? ના હોય એવું થયું? તો હળો તાન અમે આવીએ, બરોબર? હા, તમે તમે રોડ પર ઊભા હો ને? હા, અમે રોડ પર આવીએ. હળો.
એવું તો થયું થયું આગેવાન.
હવે એ બેને ફોન કર્યો હો.
હા આગેવાન.
એ ફોનમાં એમ કહે કે અમે પોણી વાળતા હતા ને, તો કે બાજુના ખેતરમાં
હા,
કાકુ ભત્રીજો કોક ખોદી રહ્યા.
અત્યારે શું ખોદતા હશે?
હવે એ જોઈને પાછા વળ્યા તો એમને એવું લાગ્યું કે સારું આ જોન કરવા દે, આ અત્યારે અડધી રાતે કરી હું.
એ વાત તો સાચી,
તે ગૌરવભાઈ ને બધા ભેગા થઈને આપણને ફોન કર્યો
એ વાત સાચી કરી.
તે આપણે જઈએ, હવે રોડ પર જઈએ ત્યાંના આપણને ખબર પડે કે શું હોય.
એઓને ફોન કર્યો છે. હા, એ જ ઊભા લાગી.
હા હા
એટલે આવો આગેવાન,
આવો આવો આગેવાન કલાભા
હા,
આવો કલાભા.
આવો.
કેમ અડધી રાતે ફોન કર્યો?
કેમ અડધી રાતે ફોન કર્યો?
એટલે યાર અમને ફોન કર્યો પોપટલાલે, અમને બોલાયા છે.
હા હા
એટલે કે કોક કાકો ભત્રીજો ખેતરમાં પડે છે. અરે પોણી વાળતા હતા ખેતરમાં.
હા,
એ છોકરો બે ભણ્યા હતા, કાકો ભત્રીજો અમે જતા જોયા છે અને ચેડી ચેડી જાય ને તો કોઈ ખોદતા હતા બે જણા.
ના હોય.
એવું હો.
શું કરતા છી જો.
હળો તે હવે કોક આ તો શું નક્કી કોક પહેલાનો માલ બાલ કાઢતા હોય તો.
હમ સાચી વાત છે.
હા સાચી વાત છે.
હા,
અને અત્યારે અડધી રાતનું શું કરતા હે?
અને કે ભાઈઓને ખબર પડવા નહીં દેવી.
હા,
ના તો અઢી વાગ્યા હી,
હમ
હા,
અઢી વાગે આવી.
અઢી વાગ્યા તો.
હું તમને ફોન કર્યો આગળ પણ તમે ઉપાડ્યો નહીં.
હવે તો જઈએ તો ખરા.
અને પેથાજી એ તો પાછા ચોર હતા.
હા,
એ તો ચોરતા.
તો આ તો કદાચ નું એમના ડોહે બોહે પહેલાનો માલ બાલ બતાવ્યો કે બે ભાઈઓને ખબર નહીં પડવા દેવી અને આપણે રાતે એકલા કાઢી લઈએ.
હા, ચોરી કરી ચોક દાટ્યો હતો હેતમ. હમ
સાચી વાત. અમે પેલો તો કાકો તો મેલો હોય યાર.
બરોબર, તો હળો તને આપણે જઈએ હવે.
હેડો.
હો હેલો,
અને પહેલા શેઠો રહીને જોઈએ આપણે.
હા.
અહીંયા બે શું કરી?
એટલે ભત્રીજા શું કરે બુડા, કોઈ ઠંડી વાતા કાકો ઠરી રહ્યો જોતો નહીં બુડા.
કાકા આસ્તા આસ્તા બોલો, હું તે જાગતા આવી.
એટલે કોઈ નહીં હોય હતા પેલા હતા પોપટલાલ લગભગ જતા રહેલા એ.
આ બાજુલા એના એકદમ ફોન ચાલુ.
નહીં ચાલુ, હું જોઈને આવ્યો.
કાકા મને ખબર ને, પણ આસ્તા બોલો, આસ્તા બોલો.
હા તું ખોદવાન કરને ફટાફટ ખોદવાન કરને. હાર હું આશા ઉડતું ખોદવાન કરને બુડા, ઠંડી વાર જોતો નહીં હોય કર મને.
તો કાકા કેટલું ગોડું આટલું આટલું તો ગોદ્યું,
જો આ આટલું ખોદવાનું, બે ફૂટ ખોદવાનું, વધારે ખોદવાનું. ખોદ
પણ આટલું આટલું ના તો આ સપનું હોય તો ઉપર જ હોય.
ઉપર ના તું ખોદે, મને કીધું રૂબે રૂપ કીધું હોય.
કાકા તમે તો મન ઠારો હો, લો ખોદો ખોદો, હું તો કશું ખોદતો નહીં.
આ લાવજે, લાય લાય મારા પર બુડા, તું કલાક કરી.
પૈસા તમારે કમાવા ને અમારે ખોદવાનું.
હા બુડા, આટલો આટલો ખાડો નહીં ખોદે તો તું શું કરવાનો હોય જિંદગીમાં? તાણા આ તાર કાકાજી મજૂરી કરવાનું રાખ તો
પણ કાકા તમે ચોરી જ કરો છો, મજૂરી કરો હો.
ચોરી હવે ચોરીના દાડા નહીં કરવાના આપણે. હવે ચોરી ભૂલી જવાની. હવે આપણે રે ને સુખના દાડા આયા ખબર, હવે ચોરીઓ ચોરી નહીં કરવાની હવે.
પણ મારે તાને સુખના દાડા આવી ને.
એટલે આ મળશે ભત્રીજા. શું કીધું?
પણ કાકા કેટલો ખોદો હજી આવતું જ નહીં, આ તો કરોડો.
આ અલે આ ભત્રીજા
હા
કો કડે હો, હા પાવડો ટાઈટ થાય.
હા કાકા જલ્દી જલ્દી ચેક કરજો.
ચેક કરો કો કહા કો કહા કાકા ભત્રીજા, હજુ થોડું ખોદવું પડશે પણ
હા થોડું ખોદો ખોદો કાકા, જોર જોરથી પાવડા દો.
ના દેવા.
ના પાવડ જોરથી દો, માટલું ફૂટી જાય પાછું.
ઓવા એટલે જ ને.
લે ભત્રીજા ખોદા, હું થાચ્યો બુડા.
કાકા થાકી જુઓ, હું તો જેટલું કામ કર કર કરું તમારે, તમે તો કશું કામ જ કરતા નહીં.
માર ભત્રીજા મારી ઉંમર થઈ જાય એટલે જો
ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ઉંમર થઈ ગઈ એટલે કોમ નહીં કરવાનું.
આ હોપનો બોપ ચડી જોજે. હા તું ખોદા કરે ફટાફટ, ખોદા કો કાઈ જાય.
આમાં પાસે કોમ કરાય કરાય કરો.
હાલે ભાઈ હવાર પડી જાય ખોટી, એટલે તું જલ્દી કર.
એ કાકા કેટલું ખોદું, હાલ તો કોક આય તું, પણ હવે તો મળતું.
હા તે એ તો પાહુ જતું રહેશે, તું ખોદા કર ને.
લે પોપટલાલ ખોલો કે ગેટ બે.
આ તો હું વાંકી દીધું. આ હું તો પેલા બે આ નીકળી જતો.
સારું, હવે તમે જોયું જ નહીં.
એ સારું કર્યું વાંચી દીધું તે.
કઈ સાઈડ હતા બતાવો મને.
આપણા સીધે સીધે જવાનું.
હા તે તમે જોયું ને તો આગળ શું થાય.
ઓહો ઓહો, આ એમાં છોકરા બે હવે જોયું હો, પણ મારા પાછા રહેજો.
તમે બીવા નહીં, અમે પાછળ જ છીએ.
આ બીક તો રાખવી પડે કે.
એટલે બીવો આવો કોઈ આગળ આગળ જો પા હોપી ના જો.
ઓહો, અને કપા નાસી હતો.
ઓહો આ તો અવાજ તો આવો.
એ ટસકા નવા તો આવો હો આગેવાન.
એ આગેવાન સરકારનો અવાજ તો આવે, આ કાકો ભત્રીજો હોય ચોક જ અહીં.
એ આઈ તો કાકો ભત્રીજો
ખુદ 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 તો ખુદ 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 તો તું બુડા.
જો કે છે ખોદી રહ્યા પણ.
એ આ કાકો ભત્રીજો અત્યારે અડધી રાતે શું કરી રહ્યા છે?
લે કાકા ભત્રીજા શું કરો તમે?
અલે શું કરો અડધા અડધી રાતના?
ફોન જ કરવા આયા હી.
એ મારા તમે શું છે મોની કરવા વાળો આયા?
અમે ફોન કરવા આમાં તો હોય
એ હું ચો તમને કીધું કે મારા ખેતરમાં પણ
અમરેજો અમરેજો મને જોવા દેજો.
આ કરો કાકા.
કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં,
લા આગળ જો લા ભત્રીજા આગો રે ને તું.
અલે આગો રે ના કમા ભમાવું આમ આગો રે.
એટલે કશું નહીં.
એટલે ખાડું કર્યું ને કોઈ માલ બાલ કાઢી જાય શું? આ તો કાકો ભત્રીજો.
એવું જ લાગે જો
હા
હા
માટલા જેટલી જ જગ્યા કરી પાઈ.
ના.
ભત્રીજા આ વોન કને કીધું છે અડધી રાતે કે વૈકણ આર્યા હી ખોદી.
કોની વાળી વાત તો ઢાળ્યું કરી.
હું તને કહેતો તો કાકા આજ તો બોલો,
અલે આ પેલો પોપટીયો રહ્યો ને કોઈ પોણા થતું ને તે રહ્યો હારો ભાડી ના જોયો આપણને.
હું નતો કહેતો ફોન હતું.
હમ એટલે જ આ લાગે આગેવાન ને આગેવાન બધા એમની નહીં આવે, ફોન કઈ કઈ બોલાવી દીધા કે કાકો ભત્રીજો રહ્યો ને ખેતરમાં કોક ખોદી હી.
એ
આગેવાન હું નીકળ્યો હોય તો?
હવે વાપરો વાપરો, બરોબર ખબર તો પડી ગઈ કે તમે માલ કાઢી રહ્યા હો.
એ હું કુસુર પુસુર કરો?
તમે સાચે સાચું બોલજો હવે તો
તમારા હા
જો આગેવાન, મને રાતે સપનું આવ્યું હતું તે મારા દાદાએ કીધું હતું કે વૈકણ માલ હ, તે તો અમને જ બતાડ્યો, તમને તો કોઈનો ભાગ ઓમાં હ નહીં.
શું કરતા હતા? હા હા બરોબર.
પણ
એ નહીં
અમે અમારા દાદાએ બતાડેલો અને
અમે તમાર ભાઈ નહીં,
એટલે
આમાં
મને
એમ નહીં,
દાદા બતાવેલું હ,
સપનું આલ્યું હતું.
નહીં, તમારે એકલા જ દાદા હતા?
હવે વાપરો મારી વાત
હા પણ અમને તો એમાં કીધું જ નહીં કે અમારા
અમાર દાદા નહીં.
બરોબર.
ભાઈના ભાગ આલજો કે તમે તમતા બે જણા રહેજો કે શાંતિ.
તમને સપનું આવ્યું આ હેતર રહ્યું ને તમારા ભાઈઓનું હિયારું, બરોબર?
હા
એટલે ભાગ તો તમારે બધોને આલવો પડે.
બધાનો ભાગ નહીં થાય, અમે કાકો ભત્રીજાનો જ ભાગ થાય આમાં.
એટલે હવે આ ભત્રીજો તો આજકાલનો હ.
કેમ કે હા
હોકા આજકાલનો પણ મારો ભત્રીજો હોય ને.
હા પણ આપણે
તમે શું છે?
હા તમે મારા ભાઈ, અમારા ભાઈના અડધો ભાગ આલશું અમે.
સારું સારું બરોબર,
તમે આગેવાનને બધાને ના આલવાનો હોય
અને
રાજી
અમારો ભાગ,
મન
ખુશી ભળો.
તમારાનો ભાગ હોય. તમે જો અમારા ભાઈઓ આ તો અમારા ભાઈ આ રહ્યા.
હવે હે ને હું આનો ન્યાય લાવ્યો બરોબર.
હા
તમે ભાઈ બધા ભેગા થઈ થોડું થોડું કરીને બધા રાજી ખુશી વેચજો બરોબર.
હા
અને એમાં તો મજા હે. જેમ કે ખોટા ભાઈઓ ભાઈઓ ડખા પેસી તમે બે લઈને જાઓ તો આરે ત્રણ જણા રહી જાય.
હમ
એટલે બધા વેચીને જેટલો નીકળ્યો ને
અમે ભાઈને થોડો ભાગ આલી દેહો.
જો આગળ
માલ એ બધા વેચીને હરખી ભાગી લેજો બરોબર.
હોવે. હા તે અમે અમારા ભાઈ અમે ભાઈને બે વેચી વેચી લેવું.
હા ના આગેવાન, એવું નહીં ચાલે.
આ નહીં, આ ભાઈ નહીં, અમે નહીં
અમે ગામમાં વાતો કરશું બધાને કે અમને માલ નીકળ્યો રાતી હોયથી.
હા, એ પણ કીધું ને કાકા
હા,
તો આલસી આલસી.
ભત્રીજા કે અમે વેચી વેચીને આલીએ બધો.
આ તો ઊંધું બોલી કે અમે બે જ વ્યક્તિ.
ના, પણ હું જોડે રહીને વેકવડાયો,
ના ના,
શું કરવાનું બોલો કાકા?
તમે ચિંતા ના કરતા.
અમે અમારા ભાઈને બે વેચી લેવું, તમને નહીં મળે માલ.
જો આ જો,
આ તો અમને ના પાડી.
આગેવાન નહીં મળે.
ના,
આપણા ભાઈ કેવાય એ રહ્યા.
આ દૂરના ભાઈ કહેવાય, આપણે બે હગા ભાઈ કહેવાય, આ દૂરના ભાઈ કહેવાય.
એટલે તમારા દાદુ ને અમારા દાદુ બે ભાઈ નતા?
સારું સારું.
એ એ વાંધો અલગ અલગ જ આવે બધું.
ના, મારો ન્યાય વાપરો તમે.
હમ
તમારા હગા ભાઈઓને થોડું વધારે આલજો અને જે દૂરના ભાઈ રહ્યા એમને થોડું થોડું તમે આલજો, બરોબર?
હા તો આ બેને પાંચ પાંચ ટકા આલશું આપણે,
હા હા, વાંધો નહીં.
અને રાજી ખુશી બધા વેચીને શાંતિ.
બસ જે પાંચ દસ પંદર મળે.
એ કાકા ભત્રીજા પણ હું રહી જાય
જો આ તો કોઈ વાપરો, આ તમારો માલ જે
પણ તમારે તો હાનું હોય,
ચમ મારું કોઈ ના હોય, મારો હક થાય ઓમો.
જમીનમાં તમે
હું એ
હા
તમારો હાનો હક થાય આમાં.
તમારો ભાઈ નહીં?
હા, તો એવાને આલસી થોડું.
હા વાપરો, અને આ જે માલ તમે કાઢ્યો ને એ તમારા બાપ દાદાના વખતનો, બરોબર?
હા તો તમારે પાંચ ટકા આલશું બસ. હા
ગમે તે એક ભાઈને સપનું તમને આલ્યું, બરોબર?
હા એટલે મને સપનું આવ્યું હતું રાતે.
એ તો આમાં ભાગ તો બધાય માગે, બરોબર?
હમ
જે અડી હગા ભાઈ હોય એ થોડું વધારે માગી અને થોડા કાકા બાના હોય એ થોડું ઓછું ઓછું માગી, પણ વેચીને લેજો,
હા તે અમારા હગા ભાઈ બે અડધો અડધો વેચશું ને પાંચ પાંચ ટકા આલી દેવો.
આગેવાન, અરે મોટા ટીમને જ સપનું આવે કા?
બરોબર? પણ આમાં
એ ભાઈ, હું વાત કહું એક, હું કહું, આ હારું ચોરાના સપનું આપણે તો સપનું આવતું નહીં.
બોલો. હા, એટલે આ કોઈ સપનો ના આવ્યો હોય અમને. હું જોઈએ ચેવો માલ નીકળે.
હવે મારી વાત વાપરો,
હા હેલો,
હા યાર,
હવે મારી વાત વાપરો, વેચીને લેજો, કોઈ લડતા બળતા નહીં. ગામમાં ખોટી ખબર પડશે કે માલ નીકળ્યો માલ નીકળ્યો તો તમારા પોલીસમાં બધું જપ્ત થઈ જાય. ના કરતા જેટલા હે ને બોધી મોટી લાકડી રાખજો, એટલામાં જ મજા હે,
હા તે વાંધો નહીં આગેવાન, અમે ભાઈને બધા વેચી લેવું તે.
બરોબર? એટલે તમે જો ખમણ મજા હળો.
હમ હા તો વાંધો નહીં હો ને આગેવાન, લેડો
હા તો હેડો આપડે હવે.
તમે જતા રહો, અમે કાઢીને આવશું તારા.
અમે કાઢીને આવીએ હો ને.
હારું
તમે જો
તમે વધારે લઈ લે તો
નહીં વધારે લઈએ, તમે એડવાન્સ કરો હેડો. ભત્રીજા ખોદવાન રાખ આપડે હો ને.
હાર હેડો તાન. જો
કાકા સપનું હોય એનો જ આવું પડે, વધારાનો માણસ હોય ને તો માટી ને હેરે.
જો કાલ જતા તમે સ્કોર્પિયો બોર્પિયો લાયા, ભત્રીજાને કોઈ ગાડી લઈ આલી તો કાલ હું તમારા ઘેર આયા પોલીસ લઈને.
હા તો વાંધો નહીં, તમે આ રવાના થવા કરો.
શું કીધું? બંગલો બંગલો બંધી ના દો પાહા.
હા એ તો એક રાતે ઊભું એક રાતે ઊભું થઈ જાય અમારે.
ફોર્ચ્યુનર લાલી ફોર્ચ્યુનર
એટલે હમણાં ભમાયા વગર નહીં રહું જાના હમણાં.
હા જવાન કરો ભત્રીજા, તું ખોદવાન કર,
બધા મને આલજો ભાગ, આપડે બેનો અડધો અડધો.
કશું ના મળે, જાણ કે ને તું અહીં કાકો મને તો કાકોય ના કહેવાય.
ચિંતા ના કર ભત્રીજા. વાત ઓપર પેલા કાલે એક કરોડ નો બંગલો બનાવીએ, એક ફોર્ચ્યુનર તારી લાવીએ અને સ્કોર્પિયો મારી લાવીએ અને બેન જો ગોમાં એન્ટ્રી પાડી આપણી બેની, જો ખબર નહીં.
એ કાકા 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 ફોર્ચ્યુનર લાવે ને હું ગમે એથી મારે ને બ્રેક મારે એટલે માં હું બધા જોઈ રે.
આવા તો આવા તો રસ્તામાં આવે ને તો કટ મારવાના હોવાના, તો કટ, હા સ્ટેરિંગ કટ જ મારવાના, એટલો કદી આ ગાડી જોડે ના આવે.
કટ જ મારે, હું હું કઈ કટ મારે, હું કઈ કટ મારે. કાકા કાકા પેલા ખોદો, સપનું ના જો પેલા પેલા.
હા લેડો બસ.
હવે તાન ભાઈઓ, હવે જે માલ બાલ નીકળ્યો ને એ તમે વેચીને અને હવે હું પાન થઈને તમને વેકવડાવું, પાછા એકબીજાનું મન દુખતા હોય, બરોબર?
હા આવો. ઓહો હા ના કશો વાંધો નહીં, હેડો સુખ શાંતિ ઘેર જઈને બધું કરીએ આપણે બે શાંતિ આગેવાન.
બરોબર. ખોટું બાપ દાદા મારા ગામમાં વો થહ તો આ તો પોલીસ તમારું બધું લઈ જાય, એના કરતા જેટલું નસીબમાં આવ્યું હોય ને એ બધા હરખી મળીને બધું વેચી લો,
ના ના આપણે ના ના આપણે ગામમાં ઓ
સાચી વાત હે.
બરોબર?
નહીં કરવું જ નહીં ને, આપણે કોઈ ખબર જ નહીં પડવા દેવી. પણ
અને પેલો પોલીસ બધું લઈ જાય.
બધું પોતાનું જપ થઈ જાય. આ તો ખબર આવા નવા
હા, હાલો તાન.